Nita Chaudhry, આ નામ છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં છે અને સતત સમાચારોમાં નીતા ચૌધરીને લઈને અપડેટ આવતી હોય છે. હવે આ સમાચાર શું કામ બને છે તો રવિવારે સાંજે સાત વાગ્યા આજુબાજુ કચ્છના ભચાઉમાં પોલીસ ચેકિંગ દરમિયાન તે એક થાર ગાડીમાં એક બુટલેગર સાથે આવે છે અને પૂરપાટ ઝડપે ત્યાં ચેકિંગ કરેલા ઊભા રહેલા પોલીસવાળાઓને તે મારી નાખવાનો પ્રયત્ન કરે છે અને તેના કેસમાં તેની અટકાયત કરવામાં આવે છે અને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાંથી તેમને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવે છે. આ બધા વચ્ચે જ્યારે તે બુટલેગર સાથે ઝડપાય છે ત્યારે અનેક સવાલો ઊભા થઈ જાય છે, જે બાદ તે બંને બુટલેગર અને આ નીતા ચૌધરી બંનેને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે અને કોર્ટમાં નીતા ચૌધરી દ્વારા જે નિવેદન આપ્યું, એક સમાચાર પત્ર દ્વારા અમને જાણ મળે છે કે કોર્ટમાં આ પ્રકારનું તેને એક દાવો કર્યો છે. એ દાવો શું છે જુઓ આ રિપોર્ટમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. કચ્છના ભચાઉના ચોપડવા પુલ નજીક રવિવારે સાંજે કુખ્યાત બુટલેગર સાથે મળીને સીઆઈડી ક્રાઇમની મહિલા કોન્સ્ટેબલે ચેકિંગ કરતી પોલીસ અને એલસીબી પોલીસની ટીમ પર જીપ ચડાવી દેવાની અને હત્યાનો પ્રયાસ કર્યો હતો, જે બાદ પોલીસે આ થાર ગાડીને રોકવા માટે ફાયરિંગ પણ કર્યું હતું. જે બાદ થાર ગાડી તો રોકી ગઈ હતી અને તેમાંથી બુટલેગર સાથે મહિલા કોન્સ્ટેબલ પર બહાર આવ્યા હતા. જોકે આ જ્યારે ઘટના બની છે ત્યારે આ બંનેને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવતા તેઓ એક સમાચાર પત્ર પ્રમાણે નીતા ચૌધરીએ એવો દાવો કર્યો હતો કે તેની પાસે કચ્છના ચકચારી સોપારી તોડકાંડની ગુપ્ત તપાસની કામગીરી હતી. તેમાં સંડોવાયેલા બે આઈપીએસ ઓફિસર સહિત બે પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય પોલીસ કર્મીઓને રેલો આવે તેમ હતો, એટલા માટે તેને ફસાવી દેવા માટે આ કાવતરું કરવામાં આવ્યું છે. નીતા ચૌધરી દ્વારા કરાયેલા આ દાવાને લઈને અધિકારીઓને લઈ અને તમામમાં સવાલ અને ચકચાર મચી ગયા છે કે ખરેખર શું આ મોટા અધિકારીઓની કુંડળી નીતા ચૌધરીના હાથમાં હતી? શું નીતા ચૌધરી આ બધાના રાઝ ખોલી દેશે એ ડરથી તેની ધરપકડ કરવામાં આવી છે? એ ઉપરાંત નીતા ચૌધરી અને આ બુટલેગરના વકીલે એવી પણ દલીલ આપી હતી, સમાચાર પત્રમાં એવું લખેલું છે કે તેઓએ જ્યારે આ ઘટના બની તો પોલીસ દ્વારા બુટલેગરની ગણતરીની મિનિટોમાં જ્યારે અટકાયત કરી દેવામાં આવે છે, ધરપકડ કરવામાં આવે છે, જ્યારે કે નીતા ચૌધરીની બીજે દિવસે અગિયાર વાગે ધરપકડ કરવામાં આવે છે અને સસ્પેન્ડ કરવામાં આવે છે. તો શું કોઈના કહેવાથી આ કરવામાં આવ્યું છે? શું કોઈને પોતાને પકડાઈ જવાનો ડર છે? આવનારા સમયની અંદર શું થાય છે એ તો જોવાનું રહ્યું. ત્યાં સુધી તમે ગુજરાત તકને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ તમે અમને ફોલો કરી શકો છો, જેથી કરીને તમામ અપડેટ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.